નમસ્કાર દોસ્તો, મારા નવા એક નવા બ્લોગમાં અચ્છા મેં તમને એક ઝલક બતાવવા જઈ રહ્યો છું, જે મારા અંકલના મોટો છોકરો છે, જે મારા મોટો ભાઈ છે, એમના ઘરનું વાસ્તુ હતું. અમે વાસ્તામાં ગયા હતા અને થોડી ઝલક તમે જો જોવડાવી રહ્યો છું. નવું મકાન લીધું છે, સરસ. એમના ઘરમાં વાસ્તુ પૂજન એટલે ફક્ત વિધિ નથી, તમે જોઈ શકો છો આપણા સપનું શુભ શરૂઆત આપવાનો પ્રસંગ છે. સરસ એવી જગ્યા જે એમને આતુરતાથી સારી રીતે રહી શકે, એમના ઘરમાં પૂજા વિધિ થઈ શકે, શાંતિથી જીવન જીવી શકે અને એમના ભંડારો ભર્યા રહે એવા ગણેશજીને આપણે આશીર્વાદ મળ્યા રહે, સુખ, આનંદ અને સકારાત્મક ઉર્જા રહે એમના ઘરમાં. તમે જોઈ શકો છો. વાસ્તુ પૂજન પછી અમે એક નાનો પ્રસંગ પણ કર્યો છે, જે સાંજે, એનો પણ ટૂંક સમય વિડીયો અપલોડ કરીશ, તમે પણ એના જોવા મળશે. એ પણ ભગવાનનું એક ઝલક જોવા મળશે, જે કઈ તમે વિધિ કરી રહ્યા છે. ટૂંક સમયમાં સાંજ સુધી મેં તમને અપલોડ કરીને આપીશ. નેક્સ્ટ વિડીયોમાં તમને જોવા મળશે શું છે, શું નહીં, શું નામ છે, બધું તમને ત્યારે ત્યાં જ ખબર પડશે બ્લોગમાં જ. ઓકે, તો બન્યા રહેજો. આ વિડીયો જોયા પછી તમારું પણ એક ઘર હોય તો એને બે ઘર થાય અને અમને આશીર્વાદ આપતા રહેજો આ વિડીયોની અંદર. ચલો દોસ્તો, નમસ્કાર.